તક્ષશિલા અગ્નિકાંડ મામલે બાવીસ માસૂમ વિદ્યાર્થીના મોતના પ્રકરણમાં આખરે ચૌદમાંથી તેર આરોપીઓ સામે બે વર્ષ બાદ ચાર્જ ફ્રેમ કરાયો છે. ચાર્જ ફ્રેમની દલીલમાં ફરિયાદ પક્ષે કહ્યું હતું કે બેદરકારીનું પરિણામ ખબર હોવા છતાં પણ આરોપીએ ગુનો કર્યો હતો. આગામી સુનાવણી પાંચમી જુલાઈના રોજ થશે. તક્ષશિલા અગ્નિકાંડ મામલે બે વર્ષ બાદ તેર આરોપીઓ સામે હાલમાં ચાર્જ ફ્રેમ કરાઈ છે. ફરિયાદ અને સરકાર પક્ષે એક અરજી કરાઈ હતી. એ મુજબ કેસમાં છન્નું જેટલા દસ્તાવેજ છે, જેના ત્રણ હજાર પાના છે. એ તમામ સરકારી દસ્તાવેજ હોય અને ચકાસવામાં ન આવે. આજે કોર્ટમાં કેસના સ્પેશિયલ પીપી પરમાર અને ફરિયાદ પક્ષના વકીલ પિયુષ માંગુકિયા હાજર રહેવા પામ્યા હતા. તમામ ચૌદ આરોપી સવારે જ કોર્ટમાં હાજર થઈ જવા પામ્યા હતા. કોર્ટના મુખ્ય સવાલ એ હતા કે ગુનો મંજૂર છે તો આરોપીઓએ ના પાડી હતી. ફરિયાદ પક્ષની અરજી મુજબ આ કેસમાં દસ્તાવેજોની યથાર્થતા અંગે બચાવ પક્ષને કોઈ તકરાર ન હોય તો તેનો સ્વીકાર કરી શકે, જેથી લગભગ ત્રીસ જેટલા સહાય તપાસવાનું ભારણ ઓછું કરી શકાય. હવે ખરો ઇન્સાફ કાર્યવાહીની શરૂઆત થશે. સર તપાસ, ઉલટ તપાસ, સાક્ષી ચકાસણી સહિતની ટ્રાયલની પ્રોસેસ શરૂ થશે. એડવોકેટ પિયુષ માંગુકિયાએ કહ્યું હતું કે અમે ડોક્ટરોની જુબાની શરૂઆત કરવા ઈચ્છીએ છીએ, કેમ કે પીએમ રિપોર્ટ પર ઘણો આધાર છે. વિદ્યાર્થીઓના મોત શ્વાસ રૂંધાવાથી, ઉપરથી કૂદવાથી અને દાઝ્યા બાદ થયા છે. પહેલાં સમસ્ત ડોક્ટરને ઇસ્યુ થઈ શકે છે વગેરે તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G ten News.